નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આગામી ત્રણ કલાક માટે ગુજરાતમાં આ જિલ્લાઓ માટે એલર્ટ આપવામાં આવી ગયું છે. તારીખો પણ જાહેર કરવામાં આવી ગઈ છે. આ જિલ્લાઓને એલર્ટ, ભારે વરસાદની એલર્ટ આપવામાં આવ્યું છે. વાવાઝોડું પણ મિત્રો ગુજરાતમાં ઘૂસવાનું છે, ભારતમાં આવી ગયું છે. કયા કયા જિલ્લાઓમાં અસર કરશે, કયા રાજ્યોમાં પહોંચ્યું છે, સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, હવામાન વિભાગની આગાહીના પગલે રાજ્યમાં આજે ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. અમદાવાદમાં વહેલી સવારથી મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આજે મિત્રો સમગ્ર રાજ્યમાં વરસાદને લઈ યલો એલર્ટ પણ આપવામાં આવી ગયું છે. ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની મિત્રો આગાહીઓ પણ કરવામાં આવી છે. એટલું જ નહીં મિત્રો, અનેક વિસ્તારોમાં ચાલીસથી પચાસ કિમીની ઝડપે વાવાઝોડા જેવા પવનો ફૂંકાય તેવી મિત્રો અત્યારે સમગ્ર રાજ્યમાં આગાહીઓ કરવામાં આવી છે. તો મિત્રો ગુજરાતમાં એલર્ટ આપવામાં આવી ગયું છે કે આ વિસ્તારોમાં એલર્ટ છે. કેમ કે મિત્રો ખાસ કરીને યલો એલર્ટ આપવામાં આવે ત્યારે મિત્રો અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડતો હોય છે. અનેક વિસ્તારોમાં મિત્રો વીજળીના કડાકા અને ભડાકા સાથે વરસાદ પડશે તેવું અત્યારે જણાવવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં હજુ સુધી ચોમાસાનું દસ્તક દીધી નથી, પણ પરંતુ મિત્રો ટૂંક જ સમયમાં મિત્રો ભારે એવો વરસાદ જોવા મળશે. કેમ કે મિત્રો ચોમાસું નજીક આવી ગયું છે. ચોમાસા પહેલાં પણ મિત્રો વાવાઝોડા નજીક આવી ગયા છે, વાવાઝોડા બની રહ્યા છે જે સમુદ્રમાં, જે ભારે મિત્રો અત્યારે ગુજરાત ઉપર અને ખાસ કરીને ભારતના અનેક વિસ્તારોમાં અસર કરવાના છે. તે તમે મિત્રો ખાસ અત્યારે જોઈ રહ્યા છો, જેના માધ્યમથી અમે તમને બતાવી રહ્યા છે તે માધ્યમથી તમે જોઈ રહ્યા છો કે અત્યારે આ વાવાઝોડું છે એ ભારતમાં અસર કરી જોઈએ છે અને ટૂંક જ સમયમાં ગુજરાત ઉપર પણ અસર કરશે. તો મિત્રો ભારતમાં પણ ઘૂસવાની આની તૈયારીઓ છે. મિત્રો આગામી સપ્તાહે ગુજરાતમાં ચોમાસું બેસે તેવી શક્યતાઓ છે. ઓગણત્રીસ મે સુધી રાજ્યમાં વરસાદની એલર્ટ આપવામાં આવી હતી અને મિત્રો હવે ટૂંક જ સમયમાં ગુજરાતમાં વાવાઝોડું અસર કરશે, ભારે પવનો ફૂંકાશે, ભારે વરસાદ આવશે. નવી નવી આગાહીઓ મિત્રો જાહેર કરવામાં ટૂંક જ સમયમાં આવી જશે. ખાસ કરીને મિત્રો એલર્ટ અત્યારે આપવામાં આવ્યું છે. ગઈકાલની રાતની મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં ચોત્રીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો. સવારે છથી દસ વાગ્યા સુધીમાં ભરૂચમાં, હાંસોટામાં મિત્રો અઢી ઇંચ વરસાદ વરસ્યો અને અનેક વિસ્તારોમાં મિત્રો અત્યારે વરસાદ વરસી રહ્યો છે. તમારા વિસ્તારમાં મિત્રો કેવો વરસાદ તે તમે આજનો આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ખાસ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો ભરૂચમાં બે ઇંચ વરસાદ, સુરતમાં માંગરોળમાં મિત્રો પોણા બે ઇંચ વરસાદ વરસ્યો. ખાસ કરીને મિત્રો તમે જે ગ્રાફ દ્વારા જોઈ રહ્યા છો તેમાં અનેક વિસ્તારોમાં અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ સિસ્ટમો જે છે દરિયામાં આપણને જોવા મળી રહી છે કે ખાસ કરીને મિત્રો રાજ્યોમાં અસર કરવાની છે. કામરેજમાં પણ મિત્રો એક ઇંચ વરસાદ આવ્યો, ધોલેરામાં પણ એક ઇંચ આવ્યો. જ્યારે મિત્રો અલગ અલગ વિસ્તારોમાં એક ઇંચથી વધારે ત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે.
જ્યારે મિત્રો ગુજરાતના પણ અનેક વિસ્તારોમાં ભારે વરસાદ આવ્યો છે. ખાસ કરીને મિત્રો અંબાજી બાજુ પણ વાવાઝોડા સાથે વરસાદના પવનો ભારે એકતાલીસથી બેતાલીસ કિમીની ઝડપે મિત્રો પવન ફૂંકાયો હતો. ગઈ ગઈકાલની રાતે બહુ જ ગરમી હોવાથી મિત્રો ભારે એવો વરસાદ જોવા મળ્યો. હવામાન વિભાગે હજુ પણ ત્રણ દિવસ રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહીઓ કરી છે. આગામી ત્રણ દિવસ રાજ્યમાં ક્યાં ક્યાંક મધ્યમ તો ક્યાંક મિત્રો મધ્યમથી ભારે ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદનું અત્યારે મિત્રો અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જ્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગના અનુમાન મુજબ મિત્રો રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે, જેના પગલે મિત્રો ત્રણ દિવસ માછીમારોને દરિયો ન ખેડવો તેવું પણ જણાવવામાં આવ્યું છે. હજી પણ મિત્રો આ એક તારીખ સુધી આગાહીઓ કરવામાં આવી છે, ખાસ બધા ચેતી જજો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી આવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો.